છે અને આ છે એકદમ મસ્ત મસ્ત તમારા જેવું મીઠું. તો વરિયાળી, પછી મીઠું, ધાણા જીરું અને મેથીના કોરિયા એ બધું મિક્સ કરી વાળ્યું છે મારા મમ્મીએ. બધો મસાલો તમારા મમ્મીએ તૈયાર કરી વાળ્યો છે અને હવે બનાવવાના છે હવે જ કા મમ્મી?
જય માતાજી, જય દ્વારકાધીશ. આજ તો ગુંદાનું આથણું બનાવવું છે. સતીશને બહુ ભાવે કા?
હા.
જય માતાજી, જય દ્વારકાધીશ. આજ તો ગુંદાનું આથણું બનાવવું છે. સતીશને બહુ ભાવે કા?
હા.
માતાજી, જય દ્વારકાધીશ.
ગુંદાનું આથણું.
ગુંદાનું આથણું મારો બાપ બનાવે છે.
એમ? હા, તમને મારા મમ્મીએ અને મારા ભાણુભાઈએ વાત કરી એમ કે ગુંદાનું આથણું બનાવવાનું છે, એટલા માટે તો સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારે જો બપોર થઈ ગયા છે ને બપોરા કરીને નવરા થઈ ગયા ને મારા મમ્મીએ ગુંદા બાફવા મેકી દીધા હતા ને બાફીને ગુંદાનું આથણું બનાવવાનું હોય કા મમ્મી?
જેવું ખાવું એવું બનાવે.
જે રીતે કરવું એ થાય એમ.
હા, કોઈ એમ નામ બનાવે, કોઈ બાફીને બનાવે.
મારા મમ્મીએ જો પેલા ગુંદા મસ્ત મજાના સાફ કરી નાખ્યા, ધોઈ નાખ્યા હતા, પછી બાફા મૂકી દીધા હતા.
આ ઘડીક ઠળિયા.
બાફા મૂક્યા બાદ અત્યારે એમાંથી જે કાંઈ ચિકાસ હોય, એમાંથી ઠળિયા હોય, એ બધા જો એક સાઈડ વાસણમાં કાઢે છે અને આ રીતે કંઈક સાફ કરે છે. જો આ રીતે મસ્ત થઈ જાય. મારા પપ્પાએ જો મદદ માટે આવી ગયા છે. પછી મમ્મી આને ડાયરેક્ટ બધું મસાલો નાખી દેવાનો.
હા, મસાલો આગળ કરી નાખો.
છે તો કાંઈ વાંધો નહીં, ફટાફટી તમે બે આ જે કચરો અંદરનો છે, ઠળિયા અને ચિકાસ ને બધું કાઢી નાખો. પછી પાછો મસાલો કઈ રીતે તમે બધો તૈયાર કરો છો પાછા પાછા કહેજો હો બા.
તો કોઈ ન થતો તો મારે કરવાનું જ છે.
આ હું નહીં જાઉં. આ છે અને આ છે એકદમ મસ્ત મસ્ત તમારા જેવું મીઠું, તમારા જેવું મીઠું મીઠું મીઠું, તમારા જેવું જ સ્વાદમાં મીઠું લાગે એવું મીઠું છે. અને એવું બધી બધી સામગ્રી તૈયારી કરે છે. પછી પાછા મેળા તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. બધો મસાલો તમારા મમ્મીએ તૈયાર કરી વાળ્યો છે અને હવે બનાવવાના છે હવે જ કા મમ્મી?
હા.
આથણામાં જે હવે જ નાખવાનો છે તે બનાવવાના છે. એના માટે જો બધી સામગ્રી તૈયાર કરી જ વાળી છે ને એ પહેલાં ગુંદા જે મારા મમ્મીએ ગુંદા જે છાશવાળા કર્યા હતા એ પંખા નીચે જો મસ્ત સુકવા મેકી દેશે એટલે વાહરવા થઈ જાય ખાટા પાણીવાળા. કા મમ્મી? હા. નીલ વાલા નીલ, હું મને નીલ બહુ યાદ આવે છે. ક્રિશ હા પાડસ.
હમણાં આવ્યો નથી ને.
હા, નીલ આવ્યો નથી ને એટલે. અને હવે જ માટે મારા મમ્મીએ બધી તૈયારી કરી જ હતી.
અને મસાલાની તે જો મસ્ત તૈયારી કરી વાળી હતી બધી. હા, આ છે, પાછું ફરીથી કહી દઉં. મમ્મી, તમે કહો તો.
કુરિયા.
મેથીના કુરિયા, આ ધાણા જીરું, હળદર, મીઠું, મરચું અને આ છે વરિયાળી.
ધાણા જીરું. હળદર. હા, વઘાણી લેવા ગયા હતા રોપા.
વઘાણી લેવા ગયા છે. અને હવે જ કરવા માટે તો સૌ પ્રથમ પહેલાં તો એને મસ્ત મજાનું તેલ મૂકી વાળ્યું છે. કા મમ્મી? તેલ ગરમ થાય પછી આ બધું મિક્સ કરી વાળવાનું ને? કાંઈ વાંધો નહીં. તો આજે તો ફૂલ તમને વીડિયો બતાવશું બાફેલા ગુંદાના આથણું કઈ રીતે થાય એની, બરાબર ને? અને પાછા તમે બધા કઈ રીતે બનાવો છો એ પાછા કોમેન્ટ કરીને પાછા કહેજો.
હા
કા મમ્મી?
હા,
એટલે અમને ખબર પડે કે તમે અમે અમારી રીત કઈ છે ને તમારી રીત કઈ છે એમ. કા મમ્મી?
અમે તો શીખી છે.
હા, મારા મમ્મી તો શીખે છે. તમને બધાને જોતા જ લાગતું હશે મારી મમ્મી આ આથણું શીખે છે કે બનાવે છે. કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. તો વરિયાળી, પછી મીઠું, ધાણા જીરું અને મેથીના કોરિયા એ બધું મિક્સ કરી વાળ્યું છે મારા મમ્મીએ. અને ગરમ ગરમ તેલમાં વઘાણી નાખે છે પહેલાં. અને પછી શું નાખવાનું હોય મમ્મી?
પછી આ મસાલો બધો વઘાણી કુરિયાની છે,
પછી આ જે મિક્સ કરેલો છે ને કુરિયા, મેથીના, વરિયાળી, ધાણા જીરું એ બધું નાખવાનું હોય. આ રીતે કાંક નાખે છે. જો મસ્ત સ્મેલ આવ્યો. કાકરીશ તારે આવી?
હા.
મેં તને હુઈ જવાનું કીધું તો હું તો કેમ નહીં?
તમે બધા જોવો તો હું જોવા આવ્યો.
તું જવા આવ્યો. થોડીક વાર બંધ કેમ કર્યું બા?
વાસ નો વહી જાય બારી.
વાઈસ નો વાઈસ બારી ન વહી જાય એટલે.
હા,
હેઠો બેઠ જા, નીચે બેસી જા.
વાસ આવે.
વાઈસ એવી.
આમ જો આંગળી નથી કર્યો.
ઠરી જાય ને તે મરચું નાખવાનું હવે.
ઠેક, આ તેલ જે ગરમ ગરમ છે એ ઠરી જાય પછી મરચું નાખવાનું.
પછી મરચું ને એવું નાખવાનું.
એનું શું કારણ?
મરચું કાળું પડી જાય.
ઠેક, એટલે પછી ગુંદાને બધું નાખવાનું.
હા, ઠરી જાય પછી આ ધાણા જીરું.
હા, પાછું ધાણા જીરું, મરચું અને ગુંદા પછી નાખવાના.
મરચું. હા, ઠરી જાય.
ત્યાં સુધી આપણે થોડીક વાર વિરામ લેશું અને પછી ડાયરેક્ટ કઈ રીતે બન્યું એ જ તમને બતાવશું. કા ક્રિશ?
હા.
હા, ઘડી ખુઈ જાય બપોર વસાડા. કા ક્રિશ?
હા.
અને એ તારી સકેડી છે ને મૂકી દે અને હાલ સર મને માર ભેગો હુઈ જા અંદર હાલ.
આ જો હાથમાં થયું જો.
અરે વાહ, અરે વાહ, વાહ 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 વાહ, હુઈ જા હાલો, રમતું નથી કર્યું હો.
આંગળીમાં થોડે. એવું.
સૌપ્રથમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને અત્યારે તો સાંજનો ટાઈમ થઈ ગયો છે ને અત્યારે એને ટાઈમ મળ્યો છે અમારા માટે શૂટિંગનો.
એવું છે એમ ને?
અને રસોઈ પાણી થઈ ગયા છે તૈયાર, તો હાલો બધા તમે જમવા.
એવું છે એમ ને? હા.
અને અમારા મમ્મી આજ ગુંદાનું અથાણું બનાવ્યું હતું અને તમે બધા કઈ રીતે બનાવો છો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અમને બધાને કે અમે આ રીતના બનાવી છે. અમે તો કંઈક આ રીતે બનાવી છે, એ રેસીપી તમને કીધી છે.
તમે બધા કઈ રીતે બનાવો છો? નકરું ગુંદાનું આથણું નહીં, બાફેલા ગુંદાનું આથણું. રેડી? બાફેલા ગુંદાનું આથણું કઈ રીતે તમે બધા બનાવો છો એમ. ક્યાં ભાગી પણ?
ગરમી થાય.
ગરમી થાય એમાં એવું છે, બ્લોગ શૂટ કરીએ ત્યારે પંખો બંધ રાખવો પડે છે, નકર પાછો પંખાનો અવાજ આવે, તમને બધાને બ્લોગ જોવાની મજા ન આવે. તો ગુંદાનો આથણું ને એ બધું તમે બનાવ્યું છે. તો હવે
આ સાથે હવે આજનો વિડીયો અમારો અહીંયા પૂરો કરીશું. તો અમારો બાફેલા ગુંદાનું અથાણુંનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો વિડીયો ગમી ગયો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.